અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા અયોધ્યા રેલવે સ્ટેશનનું નામ બદલી દેવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન હવે અયોધ્યા ધામના નામે ઓળખાશે. રેલવે સ્ટેશનનું નામ બદલવાના આદેશો આજે એટલે કે બુધવારે આપવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બે દિવસ પહેલા નિરીક્ષણ દરમિયાન સ્ટેશનનું નામ અયોધ્યા ધામ રાખવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ ઘોષણાથી રામ ભક્તો ઘણા ખુશ જોવા મળી રહ્યા છે. અયોધ્યા રેલવે સ્ટેશને ત્રેતાયુગને પ્રદર્શિત કરનારા સ્થળ તરીકે તૈયાર કરવામાં આવ્યું છે. આ સ્ટેશનને જોઈને તમને ભવ્ય મંદિરમાં પ્રવેશ્યાનો અનુભવ થઈ થશે અને અહીંથી રામ મંદિરે આશરે એક કિલોમીટર દૂર છે અને આ સ્ટેશન આશરે પચાસ હજાર યાત્રિકોની ક્ષમતા ધરાવે છે. ત્રીસ ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. મહત્વનું છે કે રેલવે વિભાગ તરફથી આ વાતની સ્પષ્ટતા કરવામાં આવી છે. તો બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો રામનગરી અયોધ્યામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને અહીં ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં પીએમ મોદી અને સીએમ યોગી સામેલ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.